મિત્રો, લાઈવ પ્રૂફ સાથે જોઈ રહ્યા છો કે મિત્રો આજે જીરામાં દવાનો છંટકાવ કરવાનો છે. મિત્રો, વિડીયોની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી જય ગોગા મહારાજ યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ ખેતરની અંદર દવાનો છંટકાવ કરવાનો છે જીરામાં. તો મિત્રો, સામે જીરું કમ્પ્લીટ ઉગી ગયેલું દેખાય છે. તો મિત્રો, ચુમ્માળીસ દિવસનું જીરું છે. ચુમ્માળીસ દિવસના જીરાની અંદર બીજો ડોઝ દવાનો છંટકાવ કરવાનો છે. મિત્રો, કઈ દવા વાપરવાની છે તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો, છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, કઈ દવાનો વપરાશ કરી રહ્યા છે અત્યારે હાલમાં બીજી દવાનો? તો મિત્રો, તો બીજી વખત છંટકાવ ચાલુ કર્યો છે અત્યારે હાલની અંદર. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો છેલ્લે સુધી. તો મિત્રો, જીરું પણ દેખાડી ગયું અત્યારે હાલની અંદર પાછળનો કેમેરો કરીને કે કેવું જીરું દેખાય છે. તો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો, પાછળનો કેમેરો કરીને જીરું પણ દેખાડું હું. તો જોઈ શકો મિત્રો, આ રહ્યું છે જીરું. તો જીરું મિત્રો અત્યારે હાલમાં આટલું વધમાં છે. કઈ દવાનો છંટકાવ કરી રહ્યા છે તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો, એ પણ દેખાડું દવા કઈ દવાનો છંટકાવ ચાલુ કર્યો છે અત્યારે હાલમાં. બીજો ડોઝ છે મિત્રો, ચુમ્માળીસ દિવસનું જીરું છે આ રહ્યું. તો મિત્રો, જીરું આટલું વધી ગયેલ છે અત્યારે હાલમાં, કમ્પ્લીટ દેખાય છે બધે. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. આગળ હમણાં દવા દેખાડું કે કઈ દવાનો છંટકાવ કરી રહ્યા છે અત્યારે હાલમાં. ચુમ્માળીસ દિવસના જીરાની અંદર બીજા ડોઝનો છંટકાવ કરી રહ્યા છે અત્યારે હાલમાં. તો મિત્રો જોઈ શકો મિત્રો, આ રહી ચુમ્માળીસ દિવસના જીરાની અંદર કઈ દવાનો છંટકાવ કરી રહ્યા છે. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો, દેખાડો હમણે. તો મિત્રો જોઈ શકો મિત્રો, બે પાવડર જેવી દવા છે, એક એમ પિસ્તાળીસ છે, એક દેવી સલ્ફર છે. તો મિત્રો આ બે દવાનો છંટકાવ કરી રહ્યા છે મિત્રો. પહેલી ફેરે પહેલા ડોઝની અંદર મિત્રો આ રીત ક્વોન્ટિસ દવા વાપરી હતી.
અને એક આ પાવડર વાપર્યું હતું પહેલા ડોઝની અંદર. તો મિત્રો અત્યારે હાલની અંદર બીજા ડોઝમાં આરી દવાનો વપરાશ કરી રહ્યા છે, એમ પિસ્તાળીસ અને દેવી સલ્ફર. તો મિત્રો જોઈ શકો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. તો મિત્રો આવનારા વિડીયોની અંદર બતાવીશ કે મિત્રો કઈ દવા છંટકાવ કરવાનો હોય છે કે ત્રીજા ડોઝનો મિત્રો, એ પણ બતાવીશ મિત્રો આવનારા વિડીયોની અંદર. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારે જય ગોગા મહારાજ યુટ્યુબ ચેનલની અંદર.